વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણે સૌની સહિયારી યુટ્યુબ ચેનલ ઉપર. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે વાત કરવાની છે તલાટી ભરતી 2025, જેમાં રેવન્યુ તલાટી ભરતી છે. ત્યારબાદ હાલમાં દિવ્યાંગ કેટેગરીની જે ભરતી છે એના વિશે આપણે વાત કરવાના છે અને ઉપરાંતમાં વિલેજ પંચાયત સેક્રેટરી કે જે જનરલ કેટેગરીના લોકો માટે કે જે સ્પેશિયલ ભરતી નહીં પરંતુ જે જનરલ લોકો માટે જે ભરતી આવે છે એના વિશે, એટલે ટૂંકમાં કે આપણે ત્રણ જે તલાટી ભરતી છે એના વિશે વાત કરવાના છે, જેમાં ગૌણ સેવા પસંદગી મંડળ પણ આવી જાય છે અને પંચાયત સેવા પસંદગી મંડળ પણ આવી જાય છે. એટલે કે જે જે પંચાયતી જે ભરતી આવે છે તે તમામ ત્રણે ત્રણ પ્રકારની પંચાયત ભરતી અને ક્લર્ક ભરતીની આજે આપણે વાત કરવાના છે, જેનો અભ્યાસક્રમ, જેની જગ્યા, જાહેરાત, લાયકાત ઉપરાંતની જે ઘણી બધી વસ્તુ છે કે જે આપણે પગાર ધોરણ છે, ઉંમરમાં છૂટછાટ છે, તો આ બધી જ વસ્તુની આજે આપણે ડિસ્કશન કરવાના છે, જેને કારણે તમને તમામ પ્રકારની માહિતી મળી જાય. જે લોકો ખાસ કરી તલાટીની તૈયારી કરી રહ્યા છે, વિલેજ પંચાયતની જે કે ભાઈ ક્યારે આવવાની છે, તો એની પણ આજે આપણે ડિસ્કસ કરી લેવાની છે. એટલે કે તલાટી ભરતીની જે તમામે તમામ જે પોસ્ટ છે, જે ત્રણેય પોસ્ટ છે અલગ અલગ ડિપાર્ટમેન્ટની, તો એ વિશે આજે આપણે વાત કરવાની છે. ચેનલ ઉપર નવા હોય, રેગ્યુલર નવી નવી ભરતીની માહિતી અને તલાટી ભરતીની માહિતીથી વાકેફ રહેવા માંગતા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાંથી બેલ આઇકન ઉપર પ્રેસ કરો. સાથે સાથે તમે આપણે ટેલિગ્રામ ઉપર જોડાઈ શકો છો. ટેલિગ્રામ નામ છે TRICKY KNOWLEDGE, જેની લિંક તમને વિડીયો ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. વાત કરીએ છીએ સૌથી પહેલાં અભ્યાસક્રમ જોઈ લે છે જે અત્યારે દિવ્યાંગ કેટેગરી માટે આવ્યો છે. માફ કરશો, પહેલાં લાયકાત જોઈ લઈએ છીએ. લાયકાત શું રહેવા પાત્ર છે? લાયકાત રહેશે બેચલર ડિગ્રી. એમાં પછી જો તમે વિલેજ પંચાયત સેક્રેટરી એટલે કે દિવ્યાંગ કેટેગરીમાં હોય, આની ભરતી અત્યારે બહાર પડી ચૂકી છે, ફોર્મ પણ ભરાઈ ચૂક્યા છે, તો એ લોકો માટે તો અત્યારે ગ્રેજ્યુએશન છે. સાથે સાથે જે પણ લોકો વિલેજ પંચાયત સેક્રેટરી એટલે કે જનરલ કેટેગરીની તૈયારી કરી રહ્યા છે એ લોકો માટે પણ હવે જે છે એ તમારી પરીક્ષા એ 12 પાસ નહીં પરંતુ ગ્રેજ્યુએટ ઉપર એટલે કે સ્નાતક ઉપર રહેવા પાત્ર રહેશે. પંચાયત સેવા હોય કે પછી ગૌણ સેવા હોય, બંનેમાં જે પંચાયત જે પરીક્ષા છે તલાટીની, એ બંનેની જે પરીક્ષા છે એ શેના ઉપર રહેશે? તો કે ભાઈ તલાટી હોય કે ક્લાર્ક હોય, એ બંનેની પરીક્ષા તમારે ગ્રેજ્યુએશન ઉપર રહેશે. એટલે કે કોઈ પણ બોર્ડ હોય, ગૌણ સેવાની વાત કરીએ તો પણ ઠીક છે અને પંચાયત સેવા પસંદગી મંડળની વાત કરીએ તો પણ ઠીક છે. વયમર્યાદા ઓછામાં ઓછી 18 અને વધુમાં વધુ 35 વર્ષ જે છે તમારે રહેવાપાત્ર રહેશે. બંને કેટેગરી એટલે કે બંને જે બોર્ડ છે એમાં GPSSB અને GSSSB ગૌણ સેવા અને પંચાયત સેવા પસંદગી મંડળ માટે. એટલે કે અહીંથી એક વસ્તુ ક્લિયર થઈ ગઈ કે ભાઈ લાયકાત શું રહેવાપાત્ર રહેશે? લાયકાત 12 પાસ નહીં પરંતુ ગ્રેજ્યુએશન રહેવાપાત્ર રહેશે. વયમર્યાદા 18થી 35 વર્ષ. ત્યારબાદ પગાર ધોરણ, તો પગાર ધોરણ 26,000 રૂપિયા રહેશે. બીજી વસ્તુ, આમાં જે પરીક્ષા આવે છે પંચાયત સેવા પસંદગી મંડળની, હાલમાં એક પરિપત્ર પણ આવેલો છે, એના ઉપરથી આપણે વાત પણ કરવાની છે. નવો Syllabus શું છે એ બધી જ વસ્તુ આપણે વાત કરવાની છે. પગાર ધોરણ 26,000 ફિક્સ રહેશે, જે છે તમે અહીંથી જોઈ શકો છો એ રીતે. હવે દિવ્યાંગ કેટેગરીનો જે Syllabus આવ્યો છે એ અત્યારે આવેલો છે. પંચાયત જે સેવા પસંદગી મંડળ છે એના જે Syllabus છે એ આવેલો છે. આપણે રેવન્યુ તલાટીનો Syllabus શું રહેવાનો છે એ પણ વાત કરવાની છે. સાથે સાથે આવનારા સમયમાં જે પણ લોકો વિલેજ પંચાયત સેક્રેટરી એટલે કે VPS એની જો તૈયારી કરે છે, ગ્રામ પંચાયત સેક્રેટરી જનરલ કેટેગરીના ઉમેદવાર માટે, તો એનો શું Syllabus છે એ પણ આપણે જોઈએ છીએ. તે પહેલાં જે પણ લોકો તલાટી ક્લાર્ક ભરતીની તૈયારી કરે છે ગૌણ સેવા પસંદગી મંડળની કોઈ પણ પરીક્ષાની તૈયારી કરે છે એ લોકો માટે ખૂબ જ સરસ એવું આપણે જે છે પ્રશ્નો તૈયાર કર્યા છે. 55,555 પ્રશ્નો. આ પ્રશ્નોમાં એમસીક્યુ આવી જશે, અગાઉ પૂછાઈ ગયેલા પ્રશ્નો આવી જશે, વન લાઇનરનો સમાવેશ છે. તમે જે વિષય જોઈ શકો છો તમામ વિષયનો સમાવેશ થઈ જાય છે. આના જે પીડીએફ છે એ તમને જે છે એ તમે પીડીએફ ડાઉનલોડ કરી અને તમે જે છે પ્રિન્ટ કરાવી વાંચી શકો છો. માત્ર 555 રૂપિયા, 55,555 પ્રશ્નો છે. આમાં તમને કરંટ અફેર એક્સ્ટ્રા ફ્રી આપેલું છે, બરાબર? એટલે તમારે જે છે કાંઈ નથી કરવાનું. પ્લે સ્ટોર ઉપર જે TRICK KNOWLEDGE નામની એપ્લિકેશન ડાઉનલોડ કરો અથવા જે છે આ નંબર આપેલો છે 9427473719, આ નંબર ઉપર વોટ્સઅપમાં હાઈ કરી મેસેજ કરો, ત્યાંથી પણ તમને જે છે માહિતી મળી જશે. વાત કરીએ છીએ આગળ. હવે હાલમાં એક પરિપત્ર આવ્યો છે, એ મુજબ પંચાયતી સેવામાં જ ગુણભાર અને સમયમાં વધારો થશે. એટલે કે જે પંચાયત સેવાની તમે તૈયારી કરો છો, અત્યારે દિવ્યાંગ કેટેગરી છે એ નહીં, પરંતુ દિવ્યાંગ કેટેગરી એટલે કે એની સિવાય એટલે કે જનરલ કેટેગરી. જનરલ કેટેગરીમાં શું યાદ રાખવાનું છે? 100 માર્ક છે તો 100 માર્કના 150 માર્ક થશે, 150 માર્કના 200 માર્ક થશે અને સમય 1 કલાક હશે તો એનો 1.5 કલાક. એટલે અત્યારે જે આપણે વિલેજ પંચાયત સેક્રેટરી દિવ્યાંગ કેટેગરીની વાત કરી રહ્યા છે તો જે આપણી જે પરીક્ષા આવશે એ અત્યારે 100 ગુણની છે, એની જગ્યાએ 150 ગુણની પરીક્ષા થઈ જશે અને જે સમય છે 1 કલાક તો 1 કલાકની જગ્યાએ હવે 1.5 કલાક મળવા પાત્ર થશે અને 1.5 કલાક જેનો પણ સમયગાળો હતો એની હવે 2 કલાક સમય થઈ જશે. હવે રેવન્યુ તલાટી સંભવિત જે અભ્યાસક્રમ છે, જે લોકો આપણે રાહ જોઈને બેઠા છે ક્યારે ભરતી આવશે, શું આવશે, બરોબર, તો એના વિશે આપણે વાત કરી છે અને એના અભ્યાસક્રમની. અંગ્રેજી વ્યાકરણ તમારો 20 ગુણનું રહેવાપાત્ર છે, ગુજરાતી વ્યાકરણ 20 ગુણનું, ભારતીય બંધારણ 30 ગુણનું, ઇતિહાસ 10 ગુણ, ભૂગોળ 10 ગુણ, સાંસ્કૃતિક વારસો 10 ગુણ, અર્થવ્યવસ્થા 10 ગુણ, વિજ્ઞાન અને ટેકનોલોજી 10 ગુણ, પર્યાવરણ 10 ગુણ, વર્તમાન પ્રવાહ છે 30 ગુણનું, ગુજરાતી અને રિઝનિંગ 40 ગુણનું રહેશે, કુલ ગુણ 200, સમય 2 કલાક OMR પદ્ધતિ પ્રમાણે રહેશે અને CBRT પ્રમાણે આવવાની શક્યતા છે. સાથે સાથે પાર્ટ એ અને પેપર 1 અને પેપર 2 આવી રીતે આવી શકે છે, CCE pattern મુજબ આવી શકે છે. અત્યારે જે માહિતી આવે છે એ પ્રમાણે CC group B મુજબ જે છે એ લેવાય એવી શક્યતા દેખાઈ રહી છે, પણ કેટલાક સૂત્ર એવા પણ છે કે જેમાં આપણે લેખિત પણ લખવાનું થશે, બરાબર. તો આ બે વસ્તુ છે, પણ અત્યારે જે સંભવિત જે આપને માહિતી મળી રહી છે એમાં ખાસ કરી એવું સૂચન કરવામાં આવ્યું છે કે તમારે રિટર્ન પણ આપવાનું થશે, બરાબર. એટલે આ વસ્તુ ખાસ યાદ રાખવાની રહેશે. ક્લાર્ક ભરતીમાં કદાચ એવું હોઈ શકે કે ખાલી ગ્રુપ બી પ્રમાણે હોય, પણ આ ભરતીમાં અત્યારે જે ચાન્સીસ અને જે આપને સૂચન મળી રહ્યા છે, જે આપણી પાસે માહિતી આવી રહી છે એમાં લેખિતની પૂરેપૂરી શક્યતા છે રેવન્યુ તલાટી પરીક્ષામાં. 3 મહિનામાં લગભગ ભરતી પૂરી થાય એવી શક્યતા છે. જૂન મહિનામાં તમારી ભરતીનું નોટિફિકેશન પડી જાય અને લગભગ લગભગ ઓગસ્ટ કે સપ્ટેમ્બર સુધીમાં તમારી પરીક્ષા આટોપી લેવાય અને રિઝલ્ટ છે એ 2026 એટલે કે ડિસેમ્બર મહિના સુધી તમારું રિઝલ્ટ આવી જાય એવી અત્યારે શક્યતા દેખાઈ રહી છે. જે પણ લોકો રેવન્યુ તલાટી ભરતીની તૈયારી કરવા માંગે છે ઉપર મુજબના Syllabus મુજબ, બરાબર, આ આખો Syllabus કવર કરી અને તમારી માટે આખી ટેસ્ટ સિરીઝ બનાવેલી છે. સાથે સાથે તમને જૂન મહિનાથી દર મહિના કરંટ અફેર્સના એમસીક્યુની પીડીએફ ફ્રી મળી જશે. માત્ર 151 રૂપિયા કિંમત છે. જ્યાં સુધી પરીક્ષા ન આવે ત્યાં સુધી તમે આમાં એક્સેસ મળી જશે. પ્રથમ 25 ટેસ્ટ તમને ફ્રી છે. આ ટેસ્ટ તમે એપ્લિકેશન ડાઉનલોડ કરો છો એટલે તમને ફ્રી ન્યૂ અપડેટ કરીને એક જે છે એ ફ્રી કોર્સ મળી જાય છે, બરાબર. ફ્રી કોર્સમાં જઈ અને તમે બધી જ વસ્તુ જોઈ શકો છો. એમાં તમે તલાટી, કોન્સ્ટેબલ, મુખ્ય સેવિકા કોઈ પણ પરીક્ષાની તૈયારી કરતા હોય ત્યાંથી તમને એના ડેમો મળી જશે. વધુ માહિતી માટે 94273734 આ નંબર ઉપર વોટ્સઅપમાં હાઈ કરી મેસેજ કરવો, અન્યથા TRICK KNOWLEDGE application download કરી તમે ડાયરેક્ટ જોડાઈ શકો છો. હવે પંચાયત તલાટી પરીક્ષા એટલે કે દિવ્યાંગ માટે નહીં પણ જનરલ માટે જે છે કેવો Syllabus રહી શકે? તો કે ભાઈ, જનરલ અવેરનેસ અને જનરલ નોલેજ જે 50 માર્કનું છે એની જગ્યાએ 70 થઈ જશે. ગુજરાતી લેંગ્વેજ અને ગ્રામર એ 20નું 20 રહેશે. પછી અંગ્રેજી લેંગ્વેજ અને ગ્રામર છે એ 20નું 20 રહેશે. જનરલ મેથેમેટિક્સ જેમાં અંક ગણિત અને રિઝનિંગ આ જે છે 10 માર્કનું રહેવાપાત્ર છે. અહીંયા તમે જોઈ શકો છો 1 કલાકનો સમય છે, એની જગ્યાએ તમારે 90 મિનિટ એટલે કે 1.5 કલાકનો સમયગાળો થશે અને 100 માર્કની જગ્યાએ તમારે 150 માર્કનું પેપર આપવાનું થશે, બરાબર. એટલે 150 પ્રશ્ન. હવે જે પણ લોકો આ પરીક્ષાની તૈયારી કરવા માંગે છે, ટેસ્ટ આપવા માંગે છે, એ લોકો પણ આમાં જોડાઈ શકે છે, કારણ કે આ બધી જ વસ્તુ આમાં પણ કવર થઈ જાય છે, બરાબર. એટલે સ્પેશિયલ જે લોકો પંચાયત તલાટીની તૈયારી કરે છે એ લોકો પણ આમાં જોડાઈ શકે છે. રેવન્યુ તલાટી કીધું છે, પણ રેવન્યુ તલાટી અને આપણો Syllabus જે છે એ કમ્પેરેટિવલી સરખો છે, બરાબર. તમે જોઈ શકો છો જનરલ નોલેજ, ઇંગ્લિશ છે, ગુજરાતી લેંગ્વેજ, જનરલ અવેરનેસ, આ બધી જ વસ્તુ આમાં આવી જાય છે. તમે અહીંથી કદાચ વાંચશો તો પણ તમને ખ્યાલ આવી જશે. આપણે અહીં ઉપર વિષય લખેલું છે, બરાબર. તો આ બધી જ વસ્તુનો એમાં સમાવેશ થઈ જાય છે. અને તમે રેવન્યુ તલાટીની તૈયારી કરો છો તો પણ વાંધો નહીં, વિલેજ પંચાયતની તૈયારી કરો છો તો પણ વાંધો નહીં, ક્લાર્કની તૈયારી કરો છો તો પણ વાંધો નહીં, બધી જ વસ્તુ આ એકની અંદર આવી જશે, બરાબર. એટલે તમારે જ્યાં સુધી તમારી પરીક્ષા નથી આવતી ત્યાં સુધી તમે આમાં જે છે એ ટેસ્ટ આપી શકો છો. એક ટેસ્ટ છે વારંવાર આપી શકો છો, મોક ટેસ્ટ પણ આમાં આવી જાય છે. એટલે તમારે કાંઈ પણ ચિંતા કરવાની રહેતી નથી. કરંટ અફેર પણ તમને અહીંથી મળી જાય છે. એટલે તમારે એક જ વસ્તુ 151 રૂપિયા ભરી દો, પરીક્ષા સુધી ટેસ્ટ આપો, બધી જ વસ્તુ તમને ગુજરાતી ભાષા, વ્યાકરણ, અંગ્રેજી વ્યાકરણ, અંગ્રેજી ભાષા, બધી જ વસ્તુનો સમાવેશ તમને અહીંથી મળી જશે. એક જ વસ્તુમાં તમને તમામ માહિતી મળી જશે. બાકી જે લોકોને સ્પેશિયલ એમસીક્યુ જોવે છે, ખાલી એમસીક્યુ જ વાંચન કરતા હોય તો એ લોકો માટે આપણે સેટ બનાવી દીધું છે 55,555 પ્રશ્નો, બરાબર. એમાં તમે જોઈ શકો છો સાંસ્કૃતિક વારસો, ઇતિહાસ, ભૂગોળ, વિજ્ઞાન, બંધારણ, સામાન્ય જ્ઞાન, ગુજરાતી ભાષા, વ્યાકરણ, અર્થશાસ્ત્ર, પર્યાવરણ અને અંગ્રેજી, સાથે સાથે કરંટ અફેરનો પણ સમાવેશ કરી દીધો છે. માત્ર 555 રૂપિયા આપો અને જે છે તમે આ બધી જ પીડીએફ ડાઉનલોડ કરી લો. તો આજના સેશનમાં એ સુધી રાખીએ છીએ. હજુ પણ જો તમને કાંઈ પ્રશ્નો થતા હોય તો ખાસ કરી વિડીયોની કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી દેજો. મળીએ છીએ કોઈ નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.